મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો વાગી ગયા છે પોણા નવ અને ચાલુ થઈ ગયો છે વરસાદ. ભેહું દઈ લીધી ને ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો હતી કે ફટાફટ નાખી દઈને માલને તો ખાઈ જાય. જો બાચકી પાથરી પાથરીને બધાને નાખી દીધું એટલે ઓછો બગડે. અને જો યુરિયા નાખવા જાઉં તો પણ આ વરસાદ આવી ગયો ને એટલે હવે નથી જાઉં. બંધ થાય ને તો એવું લાગે બપોર પછી નાખી દે. હજ રાતે ચાલુ જ હતો વરસાદ. લાઇટમાં બહુ હેરાન થાય. લાઇટ વાહે અમે હે ને બહુ હેરાન થાય. લાઇટ હોય જ નહીં અમારે ચોમાસામાં થાવ પૂરું. જો વહીધો વરી જટ ખાઈ જાય ને તો પલરે નહીં ડૂસો બિસારી, પણ એમાં બુકડા પછી બુકડો જાય એક ફેરામાં ના ખવાઈ જાય બધો. ઓલાને જો દાંત આવે કોણ પાડેડા બિસારો. ઓલા હે ને બે ને ચંગુ મંગુ હે ને, હા, સરવા ગયા ને તે બાધે જો ને જસ્મીન દાંત કાઢે ક્યાં. હા, મીંદડાને નીને ના ગમે અને ગોપીને જો અંદર બાંધી છે એને ના ગમે, ને કરીને ખીલો વાં હતો. પણ ગાયુંને ને એને બળધુને ના ગમે વરસાદ. ભેહુંને તો હા જ વાલો હોય, ગમે એટલું પાણી બહુ વાલું હોય ભેહુંને. અને આપણે એક ઘુમરો મારી લીધો, નેદાઈ ગયું બધું, કપાસ ને માંડવી એક એક ફેર નેદાઈ ગયું. પણ પાછું એમ તો કોક કોક ઝીણું ઝીણું રહી ગયું હોય ને થાય. કપાસમાં થોડુંક દેખાય, માંડવીમાં જ નથી બહુ. હજી નેદી લીધી છે કાલ માંડવી, એમ તો પરબાર તો ના થાય. વરાઈ પી નેધ્યું ભલે વરહે, વરસાદ વગર કંઈ છે નહીં, વરસાદ વિના હાલશે નહીં. અને અમારા મારા મમ્મી જોવા હોય તો અટાણમાં જો એનું કામ એવું હાલે છે ગારામાં લબદામાં રમથાયણું બોલાવે હાવ. આવા ગારાનું હે ને મજા ના આવે કે કામ કરવાની હાવ. જો કચકણ અમારે પાસે અહીં હે ને પાણી અહીં અંદર સુધી આવે જામ. થોડુંક આમ હે ને છેટા હોત ને નેવા તો એટલું પાણી ના આવે, બ્લર થઈ જાય જો વીડિયો.
તુફાનને તમારી સ્પેશિયલ લોયામ ચડી. હવે ઓછો પડ્યો મેં તો હે ને ભેહું ખાઈ જાય ખાઈ. એમ કે હેઠું મૂકી દે. માણસ પલરે ને એવા છાંટા હે બહુ તો નથી, પણ કંઈ કંઈક આવે ને કંઈ કંઈક વયા જાય એમાં. એટલે યુરિયા નાખવા જાવું કેમ, પછી અધૂરું રહે ને તો વહેમુંથી ભલે ને જરાક તડકી નીકળે તો નાખવો હારો. અને અમે ગારો હોય તે મજા ના આવે.
હું કહેવાય અટાણા ભૂખ લાગી.
જો મારી મમ્મી હે ને શિરામણ કરવા બેઠી હોય તો અટાણામાં વાડી જાય ત્યાં ભૂખ ના લાગે ને ઘેરે હોય ત્યાં લાગે.
અત્યારે હું થયું તે અટાણા ખાવ ખાવ થાય અને ભીંડાનું શાક, રોટલી અને લહણની કરી એક કરી ખાઈ ગઈ.
અને કચોરી અને કચોરી જાય જયદીપ છે ને કચોરી ખાય.
હા,
અટાણમાં રોટલી ના ભાવે નહીં, મસાલાવાળું ખાવાનું મન થાય કા.
મારે લહણની કરી ઉડી ગઈ.
લ્યો બીજી લઈ લ્યો.
ક્યાં ગઈ?
લસણની કરી હોય ને મારી મમ્મી ખાય શિરામણમાં, એનાથી એને વાયુ ના થાય એમ કહેતા હોય.
મને કાશી કરી ભાવે ના એ થાય એવો ફાયદો.
અને જો કચોરી છેલ્લે ખાય વળી એનું નોખું નિવેદ સડે. જો તમારે ભીહું રાયડું દે.
એ તો દીધા રાખે, ખાવું તો ખરું ને, એને ખાઈ લીધું.
જો જસ્મીનભાઈ ભેંસ દોવાનું ચાલુ કરી દીધું. કેટલી દોવાણી? અને મને અટકી આવે આજ હાવ. આમ હે ને યુરિયા છાંટીને આવ્યા મોડા મોડા માંડવીમાં ને મારા મોટા બાપાનો ને એનો જેટલો કપાસ હે ને બધો અમે છાંટી દીધો યુરિયા એ બધાયમાં. હવે અમારા અહીં વાડીમાં કપાસ છે ને એટલાકમાં રહ્યો. અને જો કોક કોક છાંટો આવે, હાથ બેહી ગયો રાયડું નાખી નાખીને. વીજળી થતી હતી ને એમાં જયદીપ હે ને આવતો નતો ઘડીકમાં, તે મારો અવાજ બેહી ગયો રાયડું નાખી નાખીને. હા
આમાં આવો હા.
હજી થાય જો, હજી આમ થાય આખણી. જો આખણી ફોન તો મુકાવી જ દે. અને એક દી ખાંચો આવી ગયો વિડીયાનો, કારણ કે હે ને યુરિયા નાખવા ગયા હતા ને એટલે ના વિડીયો ઉતારવાનો ટાઈમ જડ્યો. તો જો એક આ છેલ્લી ભેં દવાની મારી મમ્મીને, એની બે ભેહું દોઈ લીધી. આમ તો અસલ ઉઘાડ એમનું કંઈ નથી. જો છે ક્યાં, ખાલી અહીં સુધી જ કોક કોક છાંટા પડે ને આમ વીજળી થાય. આ જો હે ને આવ્યું ને હમણું તો વરસાદ આવવાનો હે, તો નેદવા નહીં જવા હે, નકર ધીરું ધીરું વળી નેધ્યું. બાકી હાવ હાથ બેહી ગયો અટાણે હે ને, થોડોક અવાજ ભારી અંગો થઈ ગયો ને માંદા થાય ને તો થાય કદાચ, કારણ કે હે ને તડકો એવો હતો ને કાલ. જો ઓર્ડર આવી ગયો કે સવારે વહેલું ઉઠવાનું હે, પેલા નીંદર તો કરવા દ્યો. કાલે આખી રાત લાઇટ નહોતી, હમણાં લાઇટમાં અમે એવા હેરાન થાય છે ને હાવ બીજી જાતના. હા તારી જ કમી હતી, આવતો રે તું બે વાતો કરી લે વ્લોગમાં. મેં આવ્યો એમ કે. હા શું વાતો કરવી? આ મૂચું જોઈને બોલો. હા એ મૂચું જોઈને બોલો. અહીંયા આવીએ ને તો વટકીએ. અને છે ને કાલ વળી જો નેદવા જાઉં ને તો વળી કાલે વહેલું ઉઠવું જોઈએ. એક તાર રાતે લાઇટ ના હોય નીંદર ના આવે, મચ્છર કરડે હતી. અને જો આમ હે ને અહીંયા આટલામાં બધે હે ને પાણી ભરી જા ગારો જોઈને ખબર પડી જતી હશે. પાછું થાય કાં કેમ કે બપોરની પોરો ન જડ્યો. કાલે બપોરી હે ને નેદવા વયા ગયા હતા બપોર વસારે અમે દોઢ વાગે, પોણા એક વાગે આવ્યા ખેતરમાંથી, દોઢ વાગે પાછા વયા ગયા હતા. કાલે પોરો ન જડ્યો બપોરી કે હાંજી.
આ બે વાગે.
અને આજ બે વાગે યુરિયા નાખવા ગયા અને લગભગ હા દોઢ વાગ્યા સુધી મેં વાહિંદા કર્યા. બપોરે વૈર ગઈ હતી ને એક કલાક વાહિંદા કરતા થયું, કારણ કે આ હે ને ગારાવાળા હોય ને એટલે વાહિંદા કરવા બહુ અઘરા લાગે અટાણ ચોમાસામાં. તો જો બાચકી એવી રીતની પાથરી દીધી એટલે હે ને ખાંડના પોળા એને માથે પડે. અને આની જે ચંપલ પહેર્યા નથી, બસ ગારો ઉઠીએ ને પગમાં મમ્મી આ રહ્યું અહીંયા જ છે તપેલું.
તો તપેલું લે તો ભૂલી ગઈ.
કહું પગમાં હે ને આ છાણને ઉઠીએ ને જો તો રાયડું ફાટી જવાનું છે. ચંપલ પહેર્યા નથી તે
પછી પરવાનું ઘણી તારે ઘરમાં ખાવાનું તો જાઓ.
મને હા પરવાઈને એવું થયું હતું, પણ મમ્મી ચંપલ પહેરી લેવાય ભલે ને ચંપલ જ ગારાવાળા થાય, પગતા ના થાય ને. અને હું જો હોટી લેતા ભૂલી ગયો, એકાદ હોટી ગોતી હું ભેં દોરવાનું છે, ધોકો લઈ લઉં ધોકો. થાકી ગયા આજ જોઈ થાય ને કાલે એમાં થાય હતા ને પાછું કાલે જી કે વહેલા ઉઠજો, રાતે મેં આવી જાય ને ભગવાન કરે
એવી માગણી કરી.
એવી હું માગણી કરી તારે હગું તાવ આવી જાય.
આજે વાડીમાં ઉડિયા નાખવાનું બાકી છે.
પછી યુરિયા તો પછી નખાઈ જાય, પણ આ માંદા માણસ જેવા માંદા જેવા થઈ જાય શું કરવું?
એ માંદા જેવા
અને હજી હે ને આજે હું વાહિંદા કરીને અને હજી ત્યાં લાઈટ આવી હતી, હું ઘાસ હાલો હવે આજ તો નિરાજ છે તા કે હાલો યુરિયા નાખવા. પાછા ગઈ કે પછી નીંદર કરજો, રાત ને દી તા નીંદર નથી થતી, પછી કઈ નીંદર કરી મમ્મી.
એમ નહીં, આપણે અહીંયા ગયા તો નવ વીઘાની માંડવી, સાડા બાર વીઘાની કપાસમાં ઉડિયા પડી ગયો ને.
હમ હમ હા, અને એ તો પછી નાખવો પડે, એ તો એ તો અમને ખબર હે, પણ અને થાકી ગયા, અવાજ બેસી ગયો અને પાછું કપાણ લાગે, તપ પડતો તો.
અને ઉડિયા તો અને યુરિયા યુરિયા તો ગારામાં જ પડે. એ તો કઈ
હમ ઈ તા ઈ તા બધું બરાબર, પણ કાલ તાપ કેવો પડતો હતો નેદવા ગયા તે ખેસ કરીને નેદું ને હજી જો પાછું કોક કોક મોટું મોટું છે ખડ.
એમ નહીં, કાલ તો પડતો હતો ને, આજે આપણે જાતી તઈ
હમ તઈ પગ ભરી ગયા એટલે જ માંદા થાય, નકર વાંધો ના આવે.
જમીન કેવી ઝપટી હતી.
હાલો તો હવે હે ને પછી વ્લોગ કન્ટિન્યુ કરી. ગળું દુખે, ગળું બરે હાવ. હાલો તો જો વાગી ગયા છે હવા બાર અને જ્યાં શાક પાકે છે રીંગણા ટમેટાનું, અને જ્યાં અહીંયા પાકે છે કાચા કેળાનું શાક બનાવવું ને તે જો ગ્રેવી બનાવીને પાકે, થોડીક પાકી જાય ને પછી એમાં પાણી નાખું. જો બીજા શાકને હે ને ઓલી શું કહેવાય આમાં આવે ઓલી વરાળ બીજા શાકની. ધીરા ધીરા ગેસ ઉપર પકવું. હું બધા કહે કે અમને નહીં ભાવીએ, કોઈ દી બનાવ્યું નથી, હું પહેલી વાર બનાવું હું, પણ એ બધા કે વળી નહીં ભાવે, એટલે મેં જો હે ને થોડુંક જ બનાવ્યું મારા પૂરતું ચાખવા. મને બહુ ભાવે, મેં કોઈ દી ખાધું નથી પણ કહી દઉં પહેલાં જ કે મને ભાવશે જ. હાલો તો જો કેળાનું શાક બની ગયું છે, આપણે પછી ખાઈને અને રૂંઢે કેવું કેવું લાગ્યું અટાણે હે ને મારી મમ્મીની નેદવા ગયા હતા ને તે આવ્યા આગળી, અને જો ખાવાની તૈયારી કરે છે. અને જો આ કેળાનું શાક ફટાફટ બની જાય હાવ પાંચ જ મિનિટમાં.